કોરોના લોકડાઉનના સમયથી ઠપ થયેલા મંડપ, ડીજે ડેકોરેટર સહિતનાએ કલેક્ટર કચેરી પહોંચીને વિરોધ પ્રદર્શન કર્યો છે. નવરાત્રિ નહીં નહીં ચૂંટણીના પ્રચારને મંજૂરી સાથેના સવાલો કરતા બેનરો સાથે રોષ પ્રગટ કર્યો હતો. સાથે ઠપ થયેલા ધંધા ફરીથી શરૂ કરવાની માંગ કરવામાં આવી છે. લોકડાઉનના કારણે હજારો લગ્નો રદ થયા છે અને લગ્નમાં એક સાથે જોડાયેલા અનેક વ્યવસાય જેવા કે હોલ અથવા પાર્ટી પ્લોટ, મંડપ ડેકોરેશન, ઇવેન્ટ મેનેજર, બગી, બેન્ડ વાજા, ડીજે, કેટરર્સ વગેરે ધંધા સાથે સંકળાયેલા લોકો પણ હાલાકીનો સામનો કરી રહ્યા છે. જેથી આ ધંધા ફરીથી શરૂ થાય તેવી માંગ કરવામાં આવી છે. કોરોનાના કારણે તેમનો સંપૂર્ણ વ્યવસાય બંધ રહેતા તેમણે બગ્ગી, ડીજે, મંડપ અને લાઇટ વગેરેના સાધનો માટે લીધેલી લોન ભરવામાં પણ તેઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સમગ્ર રાજ્યમાં જ્યારે એક પછી એક દરેક વ્યવસાયને સરકાર દ્વારા ધીરે ધીરે છૂટ આપવામાં આવી રહી છે, ત્યારે આ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોની સાથે અન્યાય ન કરવામાં આવે તેવી માંગ આવેદનમાં કરવામાં આવી છે. આવેદનપત્રમાં જરૂરી નીતિ નિયમો સાથે તેઓનો વ્યવસાય ફરીથી શરૂ કરવા દેવાની મંજૂરી માંગવામાં આવી છે. જોકે બેનરો થકી તેઓએ સરકારને કટાક્ષ પણ કર્યો હતો. જો ચૂંટણીની રેલીમાં 200 લોકોને ભેગા થવા છૂટ અપાય છે તો ગરબા રમવાની છૂટ કેમ ન મળી શકે? માટે કલાકાર ભાઈઓ જાગો, એવો કટાક્ષ કરતા વાક્યો પણ બેનરમાં લખવામાં આવ્યા હતા.